નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ઝીંઝરી ગામે એક યુવક અને યુવતીએ આપઘાત કરી લેતા ચકચાર મચી જવા પામી છે અને બંનેના પરિવારજનો સહિત સમગ્ર ગામમાં શોક છવાઈ ગયો છે. બનાવની પ્રાપ્ત વિગતો પ્રમાણે ઘોઘંબા તાલુકાના ઝીંઝરી ગામે લીલાઢાળ ફળિયામાં રહેતા શેંગાભાઈ ખીમજીભાઈ રાઠવાની દીકરી જોશના ગઈકાલે પોતાના ઘર નજીક ઝાડ ઉપર અગમ્ય કારણોસર ફાંસો ખાઈ અને પોતાના જીવતરનો અંત આણ્યો હતો, જેની જાણ પરિવારજનોને થતાં પરિવારજનો તથા ગામના સરપંચ સહિત આગેવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને આપઘાત કરનાર યુવતીના મૃતદેહને નીચે ઉતારી રાજગઢ પોલીસને આ અંગેની જાણ પણ કરવામાં આવી હતી. અને આ વાત વાયુવેગે ફેલાઈ જતા મૃતક યુવતી સાથે મિત્રતા ધરાવતો ઝીંઝરી ગામના જ નવાડ ફળિયામાં રહેતા કાગડાભાઈ મળિયાભાઈ રાઠવાનો દીકરો છોટુભાઈ, જે હાલમાં ઘોઘંબા ખાતે રહેતો હતો, જેને આ યુવતીના મોત અંગેની જાણ થતાં યુવકે પણ ગઈકાલે રાત્રિના સમયે ઘોઘંબા એસએચ વરિયા હાઈસ્કૂલની સામે આવેલા બહુમાળી બિલ્ડિંગના ત્રીજા માળ ઉપરથી પડતું મૂકીને પોતાના જીવનનો અંત આણી અને આપઘાત કર્યો હતો. મરનાર યુવક અને યુવતી વચ્ચે પ્રેમ સંબંધ હોવાની ચર્ચાઓ જાણવા મળેલ છે. આ બંને યુવક અને યુવતીએ આપઘાત કરી લેતા ઝીંઝરી ગામમાં અને પરિવારમાં સન્નાટો છવાઈ ગયો છે. યુવતીના મોત અંગેની જાણ થતાં યુવકે પણ આપઘાત કરી લેતા પરિવારની અંદર પણ શોક છવાઈ ગયો છે અને બંને પરિવારોની અંદર રોક અકળ જોવા મળી રહી છે. આજે આ બંને યુવક અને યુવતીના મૃતદેહને ઘોઘંબા રેફરલ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે લાવવામાં આવતા ઝીંઝરી ગામના લોકોના ટોળે ટોળા હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા અને રાજગઢ પોલીસે આ અંગે અકસ્માત મોતનો ગુનો નોંધી કાયદેસરની તપાસ હાથ ધરી છે. નિલેશ સોલંકી સાથે ડીબી લાઈવ ન્યૂઝ ઘોઘંબા. શું નામ છે આપનું?
રાઠવા અરવિંદભાઈ દેવજીભાઈ.
તમે સરપંચ છો?
હા, સરપંચ છું ઝીંઝરી ગામ.
ઝીંઝરી ગામ. ઝીંઝરી ગ્રામ પંચાયતની અંદર કંઈક આત્મહત્યાની બે ઘટનાઓ બની છે, શું છે?
હા, એમ છોકરીએ કંઈક આત્મહત્યા કરી છે. હવે એમાં ચારેક વાગે અમને ખબર પડી કે આત્મહત્યા કરી છે.
બરાબર.
હવે બે છોકરા છોકરાને કંઈક સંબંધો હશે ગમે તે, તો પછી પાછળથી છોકરાને ખબર પડી, છોકરાએ પણ આત્મહત્યા કરી કૂદકો મારીને.
છોકરીએ કઈ જગ્યા પર આત્મહત્યા કરી છે?
એ એમના ઘરની બાજુમાં જ ઝાડ ઉપર, એ મકાન ઉપરથી કૂદકો મારી.
ઝાડ ઉપર કે પછી? અને છોકરાએ કેવી રીતે કૂદકો માર્યો છે અને બંનેના મોત થઈ ગયા છે.
હા, બંનેના મોત થઈ ગયા છે.
શું નામ છે આ છોકરીનું
જ્યોત્સનાબેન સેંગાભાઈ રાઠવા.
અને છોકરાનું?
હા, છોટુભાઈ કાગડભાઈ રાઠવા.
આ બંને વચ્ચે કંઈક પ્રેમ સંબંધ ચાલતો હતો એવું છે?
હા, પ્રેમ સંબંધ હશે એમના આગળ કંઈક.
છોકરી પરિણીત હતી કે કુંવારી હતી?
કુંવારી છોકરી, છોકરો એ કુંવારો
અને છોકરો કેટલી ઉંમર હશે આશરે?
હશે. છોકરો એ હશે મતલબ વીસેક વર્ષનો, છોકરી સોળ સત્તર વર્ષની.
અને છોકરી? તમારું શું નામ છે?
ચૌહાણ કિરણસિંહ.
કિરણસિંહ, શું ઘટના છે સમગ્ર?
હવે લગભગ ચાર સાડા ચાર વાગે ફોન આવ્યો હતો અમારા ઉપર કે ભાઈ, ગામમાં લીલાઢાળ ફળિયામાં એક છોકરીએ ફાંસો ખાઈને મરી ગઈ છે એવું જાણવા મળ્યું હતું. એટલે પછી સરપંચ સાહેબે એવું કીધું કે ભાઈ, પોલીસને જાણ કરવું પડશે. એટલે પોલીસને અમે ફોન દ્વારા કોન્ટેક કરી અને પોલીસને સ્થળ પર મોકલી અને બોડીને નીચે ઉતારી અને અહીંયા સીએચસીમાં મુકાવડાવી. અને પછી થોડોક ટાઈમ, મતલબ બે ત્રણ કલાકના ટાઈમ પછી હવે એને કંઈક હશે પ્રેમ પ્રકરણ કે કંઈક હશે, અમને તો ખબર નથી, પણ હવે એ છોકરાને ખબર પડતા છોકરાએ અહીંયા કંઈક ઘોઘંબા પ્રાઇવેટ કોઈ એમાં નોકરી કરતો હતો, ડ્રાઈવરિંગ કરતો હતો. હવે એને ખબર પડી કે ભાઈ, આ છોકરીએ આવું કર્યું છે મારા લીધે, તો એ છોકરો પણ ત્રીજા માળથી ભૂસકો મારી અને એક્સપાયર થઈ ગયો.
એ કઈ જગ્યાએથી એણે ભૂસકો માર્યો?
અહીંયા વરિયા હાઈસ્કૂલ ખરી ને સાહેબ, એનાથી બિલકુલ સામે કંઈક સોસાયટીમાં રહેતા હતા એ લોકો.
હા, છોકરો એટલે ઘોઘંબા રહેતા હતા.
હા, ઘોઘંબા ગા અમારા ગામનો છોકરો, પણ રહેતા હતા ઘોઘંબા.